સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પેલો, પાના નંબર બોતેર પરનો પ્રસંગ છે, પ્રેમ રસનુ પાન. એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પછી પાંચાભાઈ અપર સ્નાન કરીને સેવામાં પહોંચ્યા અને ઠાકોરજીના ઉત્થાપન કીધા અને હું સામગ્રી સૂકા મેવાની સિદ્ધ કરીને અપર સ્નાન કરીને સેવામાં પહોંચ્યો. ઉત્થાપનના દર્શને ધનજી તથા અંદરજી આવી પહોંચ્યા અને પાંચાભાઈએ મને કીધું કે ડોસા, આજ તો એક પદ તને ઉપજે એ સાંભળવાનું મારું મન ઘણું છે. પછી મેં ઠાકોરજીને વિનંતી કરી કે રાજ, આપ કહાવો તો કહો, આપ મારા અંતર્યામી છો. ધનજી બોલ્યા કે ડોસા, રાજ તો તને વશ થઈને રહ્યા છે અને આજ તો તું રાજને જે કહે તેમ રીઝી રહ્યા છે એ વાત અમારા જાણ્યામાં આવી છે, તો રાજને રીઝવવા તે તારા ભાવની વાત છે. ભગવતીના ભાવને વશ ઠાકોરજી છે ને, તો એવા ભાવનું પદ બોલ જે સાંભળીને અમે પણ કૃતાર્થ થાય હો. પછી જે ઠાકોરજીએ ઉપજાવ્યું તે પદ હું રાગ ગોળીમાં બોલ્યો. ડોસાભાઈ છે એ શીઘ્ર કવિ હતા, એટલે તરત જ કીર્તનની રચના કરી શકતા હતા, એટલે એમણે ખૂબ સરસ મજાનું કીર્તન બોલ્યા છે. પ્રેમ તણો રસ પાયો પ્રભુજી, તમે પ્રેમ તણો રસ પાયો, અંતરજામીએ અભય બનાયો, આપ શરણજી આયો. નામ તમારું જે જન જપે, જુગમાં કુશલ કહેવાયો, રોમ રોમ રસાત્મિકનો રસ અંતરમાં ઉભરાયો. તુમ ગુણ રૂપ જે જાણે જગતમાં, જીવન જનને જે ગાયો. આ પદ સાંભળીને પાંચાભાઈ તો ખૂબ રાચી ઉઠ્યા અને કહ્યું કે ડોસા, તારા અંતરમાં જે લીલારસનો અનુભવ ઠાકોરજીની કૃપાથી થયો તે રસ તે તો પ્રગટ કરીને વર્ણવી દીધો. ડોસાભાઈ જવાબ આપતા કહે છે, તમ થકી રાજ તમ થકી લીલો છું, મારા હરદામાં તો આપની કૃપાનું સિંચન બળ છે, બીજા કશા સાધનનું કારણ આમાં નથી. વૈષ્ણવમાં જે દીનતા ભાવ હોવો જોઈએ એ જ દીનતા ભાવથી ડોસાભાઈ છે એ પાંચા બાબાને જવાબ આપી રહ્યા છે. ત્યારે ધનજી બોલે છે કે હા પાંચાભાઈ, તમે તો સુજાણ છો, આપણને તો પ્રભુજીએ જે પ્રેમરસનો માર્ગ પ્રગટ કરીને પ્રેમ લક્ષણા ભક્તિએ કરીને દાનમાં દીધો છે તે રસથી અધિક બીજું આ જગતમાં શું હોઈ શકે? ડોસાને તો તમે રસાત્મિક સ્વરૂપનો અનુભવ ઘણો કરાવ્યો છે, તે તેણે પ્રગટ કીધો. તેના રોમ રોમમાં તે રસ ભર્યો છે અને તે રસ તો ઠાકોરજીના નામમાં તેની લીલાના ગુણગાન અને સ્વરૂપમાં ઠરી રહ્યો છે. તેનું વર્ણવ ભગવદીજનો પદમાં અધિક કરીને વર્ણવી રહ્યા છે.
આપનું સર્વસ્વ તો ઠાકોરજીની સેવા સમરણમાં જ કીધું, બીજા સાધન માર્ગ કાંઈ કીધા નથી. સેવા સમરણ એ જ આપણા સાધન, તે જ ફલરૂપ અને રસરૂપ કીધા. તે ડોસાએ વર્ણવ પ્રેમ રસના પાનથી કીધું. ઠાકોરજીએ શરણદાન આપીને જીવને અભય કીધા ને પ્રેમ લક્ષણા ભક્તિના દાને કરીને તે પ્રેમ રસ પાયો. જેમ વૃક્ષને જલ પાતા તે નવપલ્લવ થાય, તેમ આ પ્રેમ રસનું પાન કરતા ભક્તિરૂપ્યું બીજ નવપલ્લવ થાય. જે જીવે આ પ્રેમ રસનું પાન કીધું તેણે આ જગતમાં જીવી જાણ્યું. જો તેમાં પ્રેમ ન હોય તો બીજું શું કામનું છે? પ્રેમરસ વિના સર્વ વ્યર્થ છે, વ્યર્થ. પણ ડોસા, તારા અંતરમાં હજી ભર ઘણો છે. તને આટલાથી સંતોષ થયો હોય તેમ મારું માનવું નથી, તો કાંઈક હજી પ્રગટ કર, પછી ઠાકોરજીને ભોગ ધરવાનો સમો થશે. ધનજી, તારી વાતની કળા ન્યારી છે. તું પણ મારા મનનો માણીગર છો. ભલે તારા ભાવને પૂરણ કરું તે પણ મારું વડું ભાગ્ય ગણાય. અને પછી હું એક પદ બોલ્યો, એટલે કે ડોસાભાઈ પદ બોલે છે પછી. તું રે જીવન ધન સર્વસ્વ મારું, ગોપેન્દ્ર ગોકુલ રાય રે. સાધન સેવા સમરણ તારું, નહીં કોઈ અવર ઉપાય રે. લલચાણું મન તારે રે રૂપે, અધપલ અળગુણ થાય રે. મોયો મણી ધરા મૌવારા નાધે, જેમ જઈ અંગ જપલાય રે. તું ત્રિભુવનપતિ વિનતા વલ્લભ, પાલન પ્રીત સદાય રે. અહોનિશ મારા ઉર્મા બિરાજો, દાસ જીવન જશ ગાય રે. Jay Shri gopal. ધનજી આ પદ સાંભળીને ઊભો થઈને ઠેક્યો ને નાચ્યો. વાહ ડોસા વાહ, ધન્ય છે તારી વાણીને ને ધન્ય છે તારા સંગને ને સંગીને. આ પદમાં તો તે ભૂતલમાં ઘણા જીવ પર કૃપા કીધી ને સર્વ ભાર હળવો કીધો. જીવને પોતાનું પરમ કલ્યાણ કરવાનો માર્ગ સાવ મોકળો કરી દીધો અને સાથોસાથ માર્ગનું મૂળ રહસ્ય પ્રગટ કીધું કે બીજા કશા સાધન જીવને કરવાના નથી. સાધનમાં સાધન સેવા સમરણ. શ્રી ગોપેન્દ્રજીની પ્રાપત માટે બીજા કોઈ ઉપાયની જરૂર નથી.
સર્વસ્વ જીવન ધન મૂડી તે આપણું શ્રી ગોપેન્દ્રજી જ છે. તેના સ્વરૂપની આસક્તિ અને તેને વિનતા ભાવે ભજવાના છે. તે તો પતિવ્રતાપણું થયું, ધણી ભાવ થયો ને? તું પણ ગોપેન્દ્રજીના સ્વરૂપનો મણિધર જ છો. તેના નામમાં તું પણ લોભાઈ રહ્યો છો. પછી તારા હરદામાં અહોનિશ બિરાજે તેમાં શું નવાઈ? વાહ ડોસા, તે તો આજે ભયો ભયો કરી દીધો. પછી પાંચાભાઈ ઠાકોરજીને ઉત્થાપન ભોગ ધરીને બહાર આવ્યા. ધનજીને અંદરજીને કહ્યું કે ધનજી, તમે સવેળા સાબદા થઈને રાતે આવજો. ગામમાં વૈષ્ણવને ચતુરાદશીના પધારવાના વધામણા આપજો. તને એક વાતની જાણ કરું કે તારી વાડીમાં આંબા થયા છે તો બે ટોપલા કાલ સાંજ સુધીમાં પહોંચતા કરજે. ધનબાઈ પણ વખાણ કરતી હતી, તો સેવા ટેલ સાવધાન રહીને કરજો. ધનજી કહે, ભલે પાંચા ભાભા, મારા ધન્ય ભાગ્ય. ભાભા, આંબા ઘણા પાકમાં નાખ્યા છે તો સુંદર જોઈને લાવીશ અને વૈષ્ણવમાં પણ જાણ કરીશ. આમ તો બધાને જાણ છે અને વધુ કરતો આવીશ. વૈષ્ણવને પણ ઘણો ઉજમ છે. પુષ્ટિ સંહિતાના મંડાણ કરવાના છે એટલા માટે બધા વૈષ્ણવોને કેણ મોકલાવી રહ્યા છે પાંચા બાબા કે બને એટલા વધારે વૈષ્ણવોની હાજરીમાં પુષ્ટિ સંહિતાનું ગ્રંથનું છે એ મંડાણ થાય. પાંચાભાઈ કહે છે કે ધનજી, તારી વહુ હરખબાઈ અને અંદરજીની વહુ રતનબાઈને કહે છે કે સવારે વહેલા પધારે. કાલે તમારા બધાનું સમાધાન રાજભોગ પછી અહીંયા કરવાનું છે. ધનજી, આંબાનું મૂલ જે થાય તે મારી કનેથી તું તુરંત માંગી લેજે. એ વ્યવહાર ચોખ્ખો રાખવો સારો. ઠાકોરજી પછી આરોગે. એટલે કે ઉછીનું લાવેલું કે કોઈને ત્યાંથી લાવેલું આપણી સેવામાં ઠાકોરજી આરોગતા નથી. એટલે કહે છે કે વ્યવહાર ચોખ્ખો રાખવાનો. ધનજી કહે છે કે ભાભા, તમારી વૈષ્ણવતાને વારી જાઓ. આંબાનું મૂલ તો લઈશ પણ મારું મૂલ તો કંઈક કરો. અમને પણ ભગવતી પધાર્યા હોય ત્યારે કાંઈક કોડ જાગે એ પૂરા કેમ થાય? તમે બધો ભાર ઉપાડો છો પણ થોડો ભાર હળવો થાય તેમ કરો તો અમારું પણ ધન્ય ભાગ્ય ગણાય. એટલે કે બધી સેવા તમે જ કરો છો, થોડોક સેવાનો લાભ અમને પણ આપો તો અમારો પણ કંઈક ભાર હળવો થાય. પાંચાભાઈ કહે છે કે ધનજી, તમારા મૂલ તો મારે મન ઘણા અમૂલ છે. તમારા મૂલ હું શું કરી શકું? ભાર તો તમે બધા ઉપાડો છો, મારામાં ભાર ઉપાડવાનું બળ ક્યાં છે? તમે સેવા ટેલમાં તત્પર રહો છો એ ભાર ઓછો તમ માથે છે. ભલે ધનજી, તારું મૂલ ઠાકોરજી કરશે. જીવથી વૈષ્ણવના મૂલ કર્યા ન જાય. તારા ભાવનો અંગીકાર કરવા વિચારશે ત્યારે તને કહીશ. બધાના ભાવ પૂરણ કરવાવાળા ઠાકોરજી છે. ભક્ત મનોરથ પૂરક કહ્યા છે. ધનજી, કાલે ત્રયોદશી છે, વૈષ્ણવ પધાર્યાની વાટ છે, તો આપણે સાબદા થઈને રહીએ તો વૈષ્ણવના સમાધાન રૂડી પેરે થાય. તેમાંય આ તો પુષ્ટિપણધારી પથારીમલ વૈષ્ણવના વિશ્રામ ઠામ જેવા મહાનુભાવી અંતરંગ લીલાના જીવ અને તેની પધરામણી છે, જેને ઠાકોરજી વશ થઈને રહ્યા છે. જો વૈષ્ણવને કેટલી સરસ સરસ ઉપમા આપી રહ્યા છે.
ધનજી કહે છે કે ભાભા, ઠાકોરજી તો ભક્તના મન મનોરથ પૂરવાવાળા છે અને અનેક ભક્તના મન મનોરથ પૂરણ કીધાના પ્રતાપ બળના દાખલા છે. તો ભલે ભાભા, તમો કહો તેમ કરીશું, પણ મારા આંબાનો અંગીકાર ઠાકોરજી કરે તે ભાવ પૂરણ કરવો તમારે હાથ છે. એ ભગવતીના રૂડા સમાધાન થાય, આ બધું તમો વિચારી રાખજો. પાંચાભાઈ જવાબ આપતા કહે છે કે ધનજી, બધું ઠાકોરજીએ વિચારી રાખ્યું હોય, આપણે જીવ તેમાં શું જાણીએ? આ તો તેની લીલા છે, લીલા. ઠાકોરજી ઘણી વખત અદ્ભુત અલૌકિક વિચિત્ર લીલા દેખાડીને જીવનો અંગીકાર કરી મન મનોરથ પૂરણ કરે છે, તેમાં જીવ શું જાણે? એ તો દીનદયાલ પરમ કૃપાલ છે, તારો મન મનોરથ જરૂર પૂરણ કરશે. ધનજી કહે છે, અછો અછો ભાભા, હવે મને ઘણી ટાઢક થઈ ગઈ. તમારું વાયક હવે બરાબર ઠર્યું. ડોસા, મારું વડું ભાગ્ય પાંચાભાઈએ કીધું. આનું નામ સુજાણ ભગવતી મારા મનની વાત પાકી જાણીને કીધું. પછી આમ કહીને પાંચાભાઈએ ઉત્થાપનનો ભોગ સરાવ્યો. અમે સૌએ દર્શન કીધું. મારો પોરો આ બધી વાત સાંભળતા વધતો ગયો ને હું એક પદ બોલ્યો. ભક્તના મન મનોરથ પૂરણ કીધાનું ઉપજ્યું તેવું બોલ્યો. તુમ હો દીન દયાલ, તુમ હો પરમ કૃપાલ શ્રી ગોપેન્દ્રલાલ. પંડ્યો પાર ઉતાર્યો પ્રભુ તમે, કાન અન્નકૂટ કો ખ્યાલ. લીલું કે લીએ પ્રભુ નાવ નિમાયો, નિકસ્યો નગર કિનાર. હરજી કેશવ કો મન દ્રઢ કિયો, દર્શન જીવન નિહાલ. બસત હો વ્રજ મેં, કૃપા કીધી પ્રજ મેં, સુંદર નયન રસાલ. જીવન સખી કે ઉર મેં રાજો, લીલા સિંધુ અપાર. Jay Shri gopal. પાંચાભાઈ આ પદ સાંભળી ઘણું હરખાણા અને કહ્યું કે ધનજી, આજે તો ડોસો ઘણો રળિયામણો લાગે છે. ભગવદ લીલા રસનો ભર એક પછી એક ઉછળીને બહાર પ્રગટ થતો જાય છે. ધનબાઈ પણ ઘણી રૂડી વાતો કરે છે, ઉજમમાં ફરે છે. આ બધા વર્તમાન ભગવતી પધારવાના છે, એના પોરહના છે, પોરહના એટલે કે ઉમંગ છે, ઉત્સાહ છે બધાના મનમાં. એટલે આજે બધાનો ભાવ છે એ ઠાકોરજી માટે કંઈક અદકો જણાઈ રહ્યો છે. ધનજી જવાબ આપતા બોલે છે કે પાંચાભાઈ, ડોસાએ તો ઠાકોરજીની અવનવી લીલાના પ્રસંગનું વર્ણન કીધું. જે જે જીવની ઉપર ઠાકોરજીએ કૃપા કરીને પોતાની લીલાનું પ્રતાપ બળ દેખાડ્યું તે લીલાના પ્રસંગ પ્રગટ કર્યા. ડોસા, લીલાના સાગરને તારી રસનાની ગાગરમાં સમાવી દીધો. લે હવે ભાભા કહે છે તેમ તું કવિ ખરો ને? ડોસાભાઈ કહે કે ધનજી, આમાં કવિપણું ક્યાં છે? આપ કહાવે ઉર ઉપજાવે, અંતરજામી પરમ પ્રવીણા. એમ તો ભગવતી ગાઈ રહ્યા છે, કોઈએ કવિપણું ક્યાં કીધું છે? તે હું કવિપણું માનું? કરતા આપ છો, તેમાં જીવ તો તેનું સાધન છે. કરતા ઠાકોરજી છે, ઠાકોરજી ઉપજાવે તે જ આપણે બોલી શકીએ. એટલે ડોસાભાઈ દીનતા ભાવે કહે છે કે આવા મારું કવિપણું ક્યાં આવ્યું?
ગોકુલપતિ ગોપેન્દ્ર જુ મમ બીનન કી બાન, જેસો એહી ઉપજાહી તેસો ઉપજિત ગાન. આવા મહાનુભાવી ભગવદીઓ જો આમ માની રહ્યા હોય તો મારા જેવા શું વિષાત્મા છે? ભાભા, ભર તમારો ને કંઠ અમારો. નીર ન બોળે કાષ્ઠને કહો કહા કે પ્રીત, અપુનો સિંચ્યો જાનકે એ બડેન કી રીત. આમ ગોકુલદાસ દોહરે કહી ગયા છે કે તમારો સિંચ્યો છું ને તમે વખાણો તેમાં મારે શું? જે વૃક્ષને સિંચે તે ફળને પામે, એવો આ વાત પ્રસંગ છે ને ધનજી? પાંચાભાઈ કહે છે કે ભલું ભલું, તારો ભાવ ઘણો રસિક ને અગાધ છે. સેન ભોગ સરાવું છું ધનજી, તો દર્શન કરીને પછી ચાલજો. ધનજી કહે છે કે હા પાંચાભાઈ, કામ તો ઘણા છે પણ દર્શનની લાલચે બેઠા છીએ, દર્શન કરીને પછી ચાલશું, તમે સેવામાં પહોંચો. ડોસાભાઈ કહે છે કે ધનજી, કામ તો હોય પણ ઠાકોરજીમાં લાલચ રાખ, બાકી તો બધું કથિર્યું સોનું છે, એ દીઠામાં ઉજળું લાગે. લાલચ રાખવી જોઈએ તો ઠાકોરજીની લાલચ રાખવાની કીધી છે આપણને. ધનજી કહે છે કે ડોસા, તારી ટકોર તો બસ છે, એ વાતનું ધ્યાન અમને તારા થકી રહેશે. પછી દર્શન સેનના પાંચાભાઈએ કરાવ્યા અને સૌએ દર્શન કીધા. મને ભર ઉપજ્યો તે એક પદ બોલ્યો. સાચો ધન સત્ય ભામા સુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. મણિ કંચન હીરા કલયુગ કૂડો, ભાવ ભજન તે ભૂલાવે રે. કૂડી દેહ પડે પલ માહે, પીછે મન પસતાવે રે. વાલા દામ સુભગ એહી નામ પ્રભુ કો, આદિ સદા સંગ આવે રે. સંચોચિત ગુણ પ્રાણપતિ કો, આનંદ મોદ બઢાવે રે. વાલા સમરથ સહાય સદા સુખદાઈ, અડસઠ ધામ ચડાવે રે. એહી રૂપ રહ્યો અંતર, નિજ જન્મો દર્શાવે રે. વાલા શ્રી ગોપેન્દ્ર ત્રિભુવન નાયક, દાસ જીવન જશ ગાવે રે. વાલા સાચો ધન સત્ય ભામા સુવન હે, ઓર કછુ સંગ ન આવે રે. Jay Shri gopal. આ પ્રકરણ અહીંયા પૂર્ણ.